નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિજયરાજનગરમાં પાણીની લાઈન લીકેજ થતાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. ભાવનગરના વિજયરાજનગર વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પાણીની લાઇનનો વાલ્વ લીકેજ થતાં પાણી નકામું વહી રહ્યું છે. આ અંગે સ્થાનિક રહીશે માહિતી આપી હતી.
વિજયરાજ મીણબત્તી ચોકમાં પાઇપલાઇન તૂટી છે. 13 તારીખથી શરૂ છે, મઈ મહિનાથી. કોઈ એમ બધા જણાને જાણ કર્યું છે, બે ત્રણ જણાને, પણ આવ્યા ને ખોદીને મૂકી ગયા, પછી કોઈ આવ્યું નથી.
મહાનગરપાલિકા દ્વારા પાણીની લાઇનનું મરામત કામ હાથ ધરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.